નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. સામાન્ય રીતે ઉત્તરાયણનો પર્વ આવતો હોય ત્યારે જીવદયા પ્રેમીઓ માટે થોડી દોડધામ વધી જતી હોય છે, કારણ કે પતંગની દોરીના કારણે ઘણા બધા પક્ષીઓ અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો કબૂતરો પોતાનો જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે. તો ત્યારે વર્ષોથી નવસારીની અંદર વિવિધ ભક્તિ મંડળો અને જૈન સંઘો દ્વારા જીવદયા પ્રેમીઓની સાથે મળી અને સાથે જ વન વિભાગની સાથે ભેગા થઈ અને રેસ્ક્યુ સેન્ટરો ઊભા કરવામાં આવે છે. જેની અંદર જો ખાસ વાત કરવામાં આવે તો નવસારીના શાંતાદેવી રોડ ખાતે હર હંમેશના માટે ચાલતું અને કાર્યરત એવું ભગવાન મહાવીર કરુણા મંડળ અને સાથે સેન્ટ્રલ બેંક પર ઉપર પાર્શ્વનાથ ભક્તિ મંડળ તેમજ એરુ અને મોરોલી ખાતે પણ સેન્ટરો ઊભા કરવામાં આવ્યા હતા અને જ્યાં આ કબૂતરો અને અન્ય પશુ પક્ષીઓને બચાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. ખાસ કરીને દોરાની અંદર જે ફસાઈ જતા હોય છે તેમને બચાવવા માટેની તજવીજ હાથ ધરવામાં આવતી હોય છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ભગવાન મહાવીર કરુણા મંડળની સાથે પાર્શ્વભક્તિ મંડળ સહિતના અનેક સેન્ટરો કાર્યરત કરવામાં આવ્યા હતા. અને મધુમતી ખાતે વાત કરવામાં આવે તો ગઈકાલના દિવસે એટલે કે 14મી જાન્યુઆરીના રોજ સ્નેહ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ અને પાર્શ્વનાથ ભક્તિ મંડળના સથવારે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર કુલ 108 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. સાથે જ પશુ પક્ષીઓની સારવાર પણ કરવામાં આવી હતી. તો આ પ્રમાણે પ્રતિવર્ષ જ્યારે ઉત્તરાયણ પર્વ આવે છે ત્યારે ઉત્તરાયણ પર્વની ઉપર જીવદયા પ્રેમીઓની અંદર પણ ભારે જહેમત ઉઠાવવાનો વારો આવતો હોય છે. અને જ્યાં સુધી અમને વિગતો પ્રાપ્ત થઈ છે ત્યાં સુધી જો સેન્ટ્રલ બેંક ખાતેના સેન્ટર પર વાત કરવામાં આવે તો 13, 14 અને 15 3 દિવસ આ સેન્ટર કાર્યરત રહેવાનું હતું. એની અંદર અત્યાર સુધીમાં કુલ 19 કબૂતરો રેસ્ક્યુ માટે આવ્યા હતા. એમાંથી 2ના મૃત્યુ નિપજ્યા છે તો 17ને ઉગારી લેવામાં આવ્યા છે. મરોલીની જો વાત કરવામાં આવે તો મરોલીની અંદર એક કબૂતર અને એક ચામરચીડિયું બંનેને ઉગારી લેવામાં આવ્યા છે. એરુની જો વાત કરવામાં આવે તો એરુ ખાતે 11મા માળેથી નરેશભાઈએ એક કબૂતરનું રેસ્ક્યુ કર્યું હતું અને એને પણ બચાવી લેવામાં આવ્યું છે. તો સાથે જ શાંતાદેવી રોડ ખાતે મોટી સંખ્યાની અંદર કબૂતરોને બચાવવામાં આવ્યા હતા. તો આ પ્રમાણે ઉત્તરાયણ પર્વ જે ખરું એ આમ જનતા માટે તો એક હર્ષોલ્લાસ અને એક પર્વ છે, પણ જ્યારે પશુ પક્ષીઓ માટે થોડુંક કષ્ટદાયક બની રહે છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.